છે હો. અમારે
તો મિત્રો, અમારે વાદીભાઈ છે. વાદીભાઈ એમ કહે છે કે આ વોઢા મંડળ વિશે કોક બે શબ્દ કહી રહ્યા છે. વાસુભાઈ, આ છોકરા એમ કહે છે કે મને કેમ પરણાવતા નથી? અમારે વિક્રમભાઈ છે, અમારે વિક્રમભાઈ છે, બે શબ્દ બોલશે. તમારે બોલવા છે એક બે શબ્દ?
રિચાર્જ કરો, રિચાર્જ.
શૈલેષભાઈ. તો મિત્રો, અમારે વિક્રમભાઈ એમ કે છે.
પરવીનભાઈ રહી જાય છે પાછા પાછા.
હા, પરવીનભાઈ તો ભલે રહ્યા, પણ આપણે વિક્રમભાઈ, તમારે શેની જરૂર છે?
આયો પહોંચ્યો કે મારે દાન.
વાહ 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 વાહ.
મિલી જે રમતો મારે કે પહોંચ્યો કે પરમાર.
વાહ રે વાહ વાહ વાહ. ત્રણ તાળીનું સન્માન.
પરમાર ના કે દોણ.
આ હા હા, વાહ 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 વાહ, ત્રણ તાળીનું સન્માન.
કે રામ આયા મારે વિરદી પરમાર ના કે દોણ.
આ ભાઈ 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 ભાઈ, હા, તમારો સ્વાગત. તો મિત્રો, અમારા ભાઈને આમ તો ઉખાણા નાખવાની વાદીભાઈ છે, તો તેમના માટે અમારી યુટ્યુબ ચેનલને મિત્રો લાઈક કરજો અને
હોલા ટોતી ટોતી.
વાહ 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 વાહ. ત્રણ તાળી પાડવાનું સન્માન કરો મારે વાદીભાઈને, વધાવી લો ત્રણ તાળીથી. હા, અરે ભક્તાને અરે વિક્રમભાઈ.
હા.
શું બનાવો હરા?
હે મિત્રો, તમારા વ્રત આવે છે, તમારે જેવો ઉધમ છે.
હા હા હા.
એમ.
તો મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
હા, અને અમારી યુટ્યુબ ચેનલને તો મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, ત્યારે લાઈક કરજો અને આ મિત્રો શેર કરવાનું પણ ભૂલતા નહીં. અને વધુમાં વધુ મિત્રો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરો. અમારા અજી ભગત છે મિત્રો, એ પણ વિડીયો બનાવવાનું ચાલુ છે. અને જે અમારા વિક્રમભાઈ, વિક્રમભાઈ એક બે શબ્દ કહેશો?
ના ના.
ભાઈ, તમે કહેશો? વાહ વાહ શું ભાઈ વાહ. અમારે પોતાના આમ તો સંતવાણી થોડી થોડી ચાલુ છે અને
હા, અમારે આ છે.
વાસુભાઈ છે, ભગત છે.
આઈ.